Thank you રાંદેરમાં એક મકાનમાંથી 35.5 લાખની ચોરીના કેસમાં રાંદેર પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે પોલીસ સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવીને રાંદેર વિસ્તારને અને અલગ અલગ વિસ્તારોમાં હ્યુમન સોર્સ અને ટેકનિકલ અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને શોધી કાઢવામાં આવ્યા હતા ત્રણ વર્ષથી ચોકીદાર તરીકે નોકરી કરતા ઓગણીસ વર્ષના યુવકે તેના મિત્ર સાથે મળીને રૂપિયા પાંત્રીસ લાખની ચોરીને અંજામ આપ્યો હતો ઘરમાં રાખેલા ચોકીદારની હિલચાલ સીસીટીવીમાં શંકાસ્પદ જણાતા તેના આધારે પોલીસે છેલ્લા ત્રણ વર્ષથી ચોકીદાર તરીકે નોકરી કરતા અલ્તાફ શાહ સાંધુ શાહ ફગેરની પૂછપરછ કરી હતી પૂછપરછ દરમિયાન તેણે પોતાનો ગુનો કબૂલ્યો હતો ત્યારબાદ પોલીસે તેને પોતાની સાથે રાખીને અન્ય આરોપી મોહમ્મદ ઝકરિયા નુરુલ હક અંસારીના ઘરે ગયો હતો તેની પાસેથી પણ ચોરી થયેલ સામાન રિકવર કરવા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી ફરિયાદી રાબિયા અવસરી અને તેના પતિ જીયાઉલ અનિશ કાપડિયાએ જણાવ્યું કે કબાટમાંથી નેકલેસ સેટ ઝુમકી અડસઠ તોલા સોનાના દાગીના અને રોકડા રૂપિયા એક લાખ પાંચ હજાર સહિત પાંત્રીસ લાખ પાંચ હજારનો સામાન ચોરાઈ ગયો હતો પોલીસે આરોપીઓ પાસેથી તમામ સામાન રિકવર કરી દીધો હતો પોલીસે જણાવ્યું કે આરોપીઓએ કેટલાક ઘરેણા સત્તર લાખ રૂપિયામાં વેચ્યા હતા અને બાકીના છુપાવી દીધા હતા અને આરોપી પાસેથી સમગ્ર સામાન રિકવર કરવામાં આવ્યો કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ ન્યૂઝ સુરત રાંદેર પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક કરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં ફરિયાદીએ ના ઘરમાંથી સોના ચાંદીના દાગીના અને એની ચોરી થયેલાની રજૂઆત કરેલી એ બાબતે રાંદેર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરેલો એ આધારે એમને એમના ત્યાં જે ચોકીદાર તરીકે ફરજ બજાવે છે અલ્તાફ શાહ કરીને એના ઉપર ડાટ ડાઉટ ગયેલું અને એ આધારે એને બોલાવી અને પૂછપરછ કરવામાં આવેલી એ પૂછપરછના આધારે અને જે સીસીટીવી ફૂટેજ મળેલા એ આધારે પછી એણે પોતે ચોરી કરેલાનું કબૂલાત કરેલી અને આ બાબતે વધુ પૂછપરછ કરતાં એની સાથે એક અન્ય ઈસમની પણ સંડોવણી જણાઈ આવેલી જે એમના ત્યાં ઘરે કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટનું એનું કોન્ટ્રાક્ટનું કામ કરનારું માણસ હતું તપાસ દરમિયાન જે ગુનાના કામે મુદ્દામાલ ગયો હતો એમાં સૌ પ્રથમ પહેલાં એમણે અગિયાર લાખની રજૂઆત કરેલી અને ત્યારબાદ એમની દીકરીના દાગીના મોટાભાગે ગયેલા હતા તો એમના દીકરીથી પૂછપરછ કરી અને એમને બીજા પણ દાગીના જે ગયા હતા જે એમની દીકરી મૂકીને ગઈ હતી એ આધારે પાંત્રીસ લાખના દાગીના એના થેલામાં હતા એવી વાત કરેલી ગુનાના ગામે જે આરોપી પકડાયા છે એણે પોતે અગાઉ પણ દસેક દિવસ પહેલાં પણ ઘરમાંથી એ જે દાગીના બે દાગીના ચોરી કરેલા અને એને એક ઈસમ મારફતે સહ આરોપી છે એના મારફતે વેચાણ કરેલું અને એમાં સત્તર લાખ પચાસ હજાર રૂપિયા જેવો દાગીનાની કિંમત મળેલી બાકીના દાગીના જે એમણે ગરફોડ કરી એમાં રિકવર કરવામાં આવેલા છે અને ટોટલ પાંત્રીસ લાખ પચાસ હજાર પાંચ પાંત્રીસ લાખ પાંચ હજારની આજુબાજુનો મુદ્દામાલ છે એ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે આરોપી છે એનું નામ જે ચોકીદાર તરીકે છે એનું નામ અલ્તાફ શાહ છે અને એ મહારાષ્ટ્રનો છે અને એમના ત્યાં ત્રણેક વર્ષથી ચોકીદાર તરીકે કામ કરે છે અને બીજા જે છે ઝકરિયા નરુલ્લા એ કોન્ટ્રાક્ટનું કામ છે અત્યારે એમના જ્યાં સિવિલ વર્ક ચાલતું હતું એનો કોન્ટ્રાક્ટનું કામ એની પાસે અને અત્યારે પુષ્કળ દરમિયાન તો કોઈ ગુનામાં સંડોવણી જડાયેલી નથી પણ મહારાષ્ટ્રના છે એટલે વિગત ચેક કર્યા પછી આ અંગે માહિતી મળશે ડાયરેક્ટ ટાર્ગેટ નહીં એણે સૌ પહેલાં જ્યારે દસેક દિવસ પહેલાં એણે ઘરમાંથી ચોરી કરેલી ત્યારે એમના જે ઘરમાં ચાવી હશે કબાટની અને ઘરવાળા બધા બહાર હતા એ તમે જે ચાવી હતી એ ચાવી આધારે કબાટ ખોલી અને બે સેટ એમણે ચોરી કરેલા અને ગઈકાલે જે ચોરી કરી એમાં એણે જે આપણે ટીવીનું જે કાચ લગાવેલો એ કાચ ખોલી અને ઘરમાં પ્રવેશ કરેલો અને લુખંડના સળિયાથી એણે કબટ ખોલી અને દાગીનાની ચોરી કરેલી છે અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે